મારી પ્રિય ઋતુ-વસંતઋતુ. વસંત મારી પ્રિય ઋતુ છે. વસંત ઋતુમાં ઠંડી અને ગરમી બંને માફકસર હોય છે. વળી આકાશ પણ સ્વચ્છ હોય છે. વસંતમાં વરસાદ ન પડે એટલે માખી અને મચ્છરોનો ત્રાસ પણ ન હોય. ચોમાસાની જેમ ક્યાંક ખાડા ખાબોચિયાં કે કાદવ કીચડ પણ ન હોય. રસ્તા ચોખ્ખા હોય છે. ચોમાસા જેવી ગંદકી હોતી નથી એટલે માંદગીનું પ્રમાણ ખૂબ ઓછું થઈ જાય છે. વસંતમાં વૃક્ષો પર નવા પાન ફૂટે છે. જાત જાતના ફૂલો ખીલી ઊઠે છે. તેમની સુગંધથી વાતાવરણમાં મધમધી ઊઠે છે. કોયલના મીઠા ટહુકા સંભળાય છે. ખેતરોમાં ઘઉં અને ચણાનો પાક તૈયાર થઈ ગયેલો હોય છે. તેનો પાક ખાવાની મજા આવે છે. આંબા ઉપર કેરીના મરવા આવે છે તેનું કચુંબર ખાવાની મજા આવે છે. વસંત ઋતુમાં લોકો રંગબેરંગી કપડાં પહેરી ફરવા નીકળે છે. કેસૂડાના કેસરી ફૂલો વનની શોભામાં વધારો કરે છે. વસંત ઋતુમાં વસંત પંચમી, હોળી અને ધૂળેટી જેવા તહેવારો આવે છે. લોકો આ તહેવારો ધામધૂમથી ઉજવે છે. કવિઓએ વસંત ઋતુને ઋતુરાજનું બિરુદ આપ્યું છે. વસંત ઋતુ પંખીઓની તથા કવિઓની પ્રિય ઋતુ છે. આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.